તો સ્વાગત છે મિત્રો તમારું બધાનું મારા જાટા જેવો વ્લોગમાં. તો અમે આજે આજે એવું કાર્યક્રમ છે અમારે હર્ષદભાઈને ઢાબુ ભરે છે બાડાનું ને એનું આવી ગયા છે ઓલું જે પૂજારી.
ધાબુ ભરવાનું છે આજ.
તો આપણે આ છે ને આખો દિવસ ઢાબુ ભરવાના. આ છે એનું ઘર, ચાર બાય ચાર છે રૂમો. અને અત્યારે અમે જઈશું ચા બનાવવા ઉધડિયા વાટું. તો પેલા ચા બા બનાવી નાખીએ. અમારે પક્કાભાઈ કારીગર છે, આ એનું હાઈફાઈ ઘર છે ઉમા મામાનું ને એનું. તો પેલા અમે વળી નાખી ચા, પછી મળીશું પાછા. તો ચા બની ગયો છે, બનાવે છે.
હું બનાવું છું કે હું બનાવું છું.
કારીગર આ ભાઈ છે. સારો બને કે ન બને એની કોઈ ગેરંટી નથી. હેરું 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 L to Z X Y Z.
X Y Z.
હા મિત્રો, આ ઓલે કયો એક ડુંગરો છે એનથી ને આ તો ભયાનક છે. ઓલા ઉત્તરાખંડમાં ડુંગરો આવેલો છે એનાથી. અત્યારે આપણી વિશે ઉપસ્થિતિ છે અમારા દાટ.
ઘડી કમી છે, ઘડી કમી છે, હું આમથી આવું.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
એટલે આ બ્લોગ છે હો, એન્ટ્રી બેન્ટ્રી ન પડે.
એવું છે.
હા, તો અમારી વચ્ચે અત્યારે ઉપસ્થિત થઈ જાય, તમે બધા લગભગ ઓળખતા રહેશો.
આમ તો કઈ
હા એમ જય માતાજી બધાને, આપણા બધા સબસ્ક્રાઈબર છે.
જય માતાજી ભાઈ. બધા આપણા બધા સબસ્ક્રાઇબ ને કહી દઉં છું, વિજા ભાણાને બધાય સપોર્ટ કરજો.
नहीं।
અમે બધો સામાન લઈ લીધો છે ને ફાઇનલી હવે અમે જાવીશું હવે ઘરે. આ ભાઈનું ઘર બને જો એ ખુશ કેટલો
ખેવેટિયા.
છે સમજો.
અત્યાર સુધી ઝૂંપડામાં રહેતા હોય.
અત્યારે તે ઝોપડામાં રહેતો, એમના મજા ન આવતી મિત્રો. વાહ, ઓલે હું હાથની સફાઈ કરવામાં,
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
કારણ કે ચારે બાજુ લાઈટ થાય દેખાતું. અત્યારે એનું પાકું ઘર બને છે એટલે એના હવે હા
અરે મારી વેદના તો તમે નહીં સમજી શકો ભાઈ. એક રૂમમાં બધાને રહેવું, અમારી વેદના તો અમારા વાંઢા મિત્રો સમજી શકે કા.
નિરાય તો ગજા થઈ જાય હેઠે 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 આગળ આંબાની પત્તી ઠોક ન કર. મિત્રો રસ્તો બહુ ડના ડરાવનો છે. અમારા મામાએ કોઈ દી કઈ હલે જ નથી માર્યો.
ये अखाड़ी के जंगल से निकलना बहुत मुश्किल है और इधर सोच समझ कर पाव रखना चाहिए।
તો બાડિયા કોને
એ હું તો ટસકે પોણી ગઈ તી રાજ ઢમકે ઢોલો.
એ અમારા હા એમ એમ હા.
હા એનો ઠમકો જો મિત્રો, એનો ઠમકા ઉપર હું ફીદા થઈ ગયો. આજ ત્રણ હજાર રૂપિયા ત્રણ શોટ લઈ લેવાનું છે. મિત્રો અમે આવી છે ઠામડા લેવા, ઠામડા લઈને જાવી છે. આ અમારા પક્કાભાઈ સબસ્ક્રાઈબર છે. જો કે અમારો ભાઈ નથી, સબસ્ક્રાઈબર છે મારો. એ મને મળવા આવ્યો તો મેં એને કામે સોટાડી દીધો.
તમારે અમારા ઉમા મામાનું ઘર જોવું છે મિત્રો?
नहीं।
તો બના રહેજો.
તો બના રહેજો અમારા બ્લોગમાં.
તો મજા આવશે તમને ને અમને બંને.
હા,
ગાંડ ગાંડ મારી.
તો અમારા સુરત થી આવેલ મહેમાન છે, અત્યારે બહુ લટક મટક હાલે છે. જો
તો આપણા સબસ્ક્રાઇબર મળી.
આપણા સબસ્ક્રાઈબર મળી ગયા મને કેડામાં. ફોટા પાડવાનું કેતો હતો પણ હું કામમાં વ્યસ્ત હતો એટલે મેં ફોટા કઈ પાડ્યા નહીં એની હારે. આ કાકા હોય ને એકોતેર વર્ષ થયા છે, એ વધતા નથી.
ફોન કર્યો લઈ લે.
ફોન પડ્યો છે, કોઈને કહેતા નહીં મિત્રો. તમને બધાને ખબર છે મારી કોપીઓ બહુ થાય છે, એટલે જો એને મારા મેસિંગ કપડા પહેરી લીધા. મારી ઘેરથી આવીને સોરી ગયો છે સાંજે, પણ હવે આપણે પોલીસ ફરિયાદ કઈ કરવાની થતી નથી.
મામા એ જો વાળ કપાય,
હા, મામા વાળ કેપા. મામા આજ કઈ ઈરાદો છે કે?
સમજો
બસ બસ મામા, બસ બસ.
સમજો.
મામા એ કવર એ નવું લીધું ને આઈફોન એ નવું લીધું.
હા,
ટસકે બોળી ઝલકી રાજ ઢુમકે ડોલો હસલી.
આજ એક મજૂર નો કઈ ઈરાદો મામા?
એક તો
ખસરા કાકા તમારે તો મામાને આપણે પૂછ્યું, એ આપણને એનું ઘર બતાવવા માંગશે. ભાઈ તમે અમે તમારા ઘર ઉપર જઈએ કે?
હા જાઓ તમતાર ભાઈ, ન્યાય કઈ હરિયા બરિયા સોરી ન કરતા.
મામા તમે અમને તમારા ઘરનું ઇન્ટ્રોડક્શન દેવો થોડુંક.
હા તો જરાક પાછળ ફરીને જોઈએ, એમાં દેવાનું ન હોય, એમાં જોઈએ જ લેવાનું.
હા, તો ઉપરથી મિત્રો તમારે ઘર જવું હોય તો હું તમારા માટે પ્રોસેસ કરે, જો મામાની પરમિશન આવે તો આપણે જાઓ. અકર અરજી બરજી ફાટે ન ફાટે, એની ફાટે ન ફાટે, એમાં કઈ કહેવાય નહીં
એ તો મકાન બની જાય પછી ખબર પડે કેટલી ફાટે.
કેટલી ફાટે છે. તો હાલો પેલા આપણે જાવી થાબા ઉપર. હા મિત્રો, હા એના પગથિયા.
આ દાદર એક નો હાલતો એ હજી બનાવ્યા છે,
હા એમ, હા દાદરે નો કોઈ હાલતા.
હજી નથી બનાવ્યા.
હા મિત્રો ધાબુ
સડી જાવ ઉપર, સડી જાવ.
આંતે મિત્રો જો આ બધા કવડા કવડા લાગે, આ તમને દેખાતો નહીં હોય. જો મિત્રો
મહેન્દ્ર બાહુબલી યાની મેં
કિતના સોના સા ઘર હે. તો આપણે વચ્ચે ઉપસ્થિત થઈ જઈએ છે મિલુ રાઈડર, એને પૂછ્યું હું કઈ કામકાજ કરવાનું કે
જમવા આવ્યો છું તો તમે ખાઈને વી જવાનું છે ઘરે.
કાંઈ નહીં જવાનું છે? કેમ છે સાયકલ ઉલાળવા જવાનું છે?
સાયકલ ઉલાળીને વી આવ્યો.
હા હા મારો ભાઈ હવાર હવારમાં જોગિંગ કરીને સાયકલ ઉલાળીને વહી આવે એ મિત્રો. આની નજર મિત્રો તમને ખબર જ છે,
સાયકલ ઉલાળે ત્યાં સુધી સારું છે, સાયકલ ઉલાળે ત્યાં સુધી સારું છે. બીજું કે સમજ રહ્યો?
આ મિત્ર આ ભાઈની નજર સારી નથી મિત્રો, આપણી સામું જોવે છે અને ઈશારા બીજે કરે છે. આપણે સતર્ક રહેવાનું, ઘેર રહેવાનું.
હવે બતાય, હવે બતાય, હવે
ઓય હાલફડા શું કાઢ
હલો મિત્રો જો તમે ખાલી ડોબો તમને લાગે. મિત્રો આ છોકરો છે ને ગાડી લઈને ભાગતો હતો જ્યાં હું પાડી ગયો, પછી મેં એને ના પાડી દીધી. અને તમે તો કોઈ દી લીપ જોઈ નહીં હોય. જો આ લીપ ફિટ કરે છે માલ સામાનને.
દેશી લીપ.
અને આ મામાએ ઢગલો કર્યો છે સિમેન્ટનો. આ બધી વધી રહે ને વેચી દેવાનું છે દાનમાં, જે જે આપણને સબસ્ક્રાઈબ કરે ને એને
એક એક થેલી બધે.
આ બધાને જોતી હોય તો અત્યારે બુકિંગ કરજો, પછી ન કહેતા કે વેચાઈ ગયું. અને વેચી જ નાખવાનું છે આ બધી.
તો ફાઇનલી કેમ છો બધા મિત્રો?
કાપી નહીં.
તો મિત્રો લિફ્ટ તૈયાર થાય છે, લિફ્ટમાં આપણે જવાનું છે ધાબા ઉપર.
और ભેગું થાને ભાઈ.
તમને હું દેખાડો.
આપણે ન જવાનું હોય.
ઉ મેં તો લૂટે ગયા.
ટીડી પી નાખી.
હોમ તમે જો, આ છે ઓલો ધડધડિયો જેમાં માલ બનશે. એ બાલ ટટી હાકીને રે.
દિવાળીમાં
સરક સરક ઉધર.
દિવાળીમાં આમાં પૂતળી બોમ્બ ફોડવાની બહુ મજા આવે,
હા યાર,
અવાજ બહુ જોરદાર હો.
બહુ ગોળી થાય શકદી.
અમારી વચ્ચે અત્યારે ઉપસ્થિત થઈ ગયા છે સનીભાઈ. તમે બધા લગભગ એને નથી ઓળખતા, એ હું તમને આગળ જાણકારી આપું એ કોણ છે, ક્યાંના રહેવાસી છે.
લે
એનું ગામ છે જાટાવાડી.
એ આ બધાને સોદું બનાવ ભોસડી ના તમે દોડ આવજો.
આ બધા આ એક એનું ગામ છે જાટુવાડી અને એનો જિલ્લો છે એનો અને એનો જિલ્લો છે શું છે તને લાગે તો ધોળો છે.
તો આખો કાળો મહેશ આવી છે ઈ તો જો.
મારો
હા ભાઈ વાહ, જો આને રિસ્પેક્ટ કહેવાય ભાઈ દાદાની. હા એમ રિસ્પેક્ટ ઓફ બોટમ હાર્ટ.
દાદા તો અમારે હતા, પણ દાદા તો અમારે હતા, એ શનિ દાદા હતા, બીજું કોઈ નહીં.
ઓ પાસા છે નહીં.
પણ એ એક છોકરીના પ્રેમમાં પડી ગયા અને પછી હજી જડતા નથી.
હા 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 આ કોણ છે તો?
અને હાલે એ તો હજી જીવે છે.
હા
હાલે એના નામથી એટલે આટો તો બધા બીવે છે.
હા હા હા
શહેર
તમને એ પ્રેમથી પપ્પી આપી અમારા મામાએ. હા આશિકો કે મેં ફિલ્મ મેં ગમ ભી શરાબ લગતી.
ખાલી હું દાંત કાઢું ને ત્યાં ફીદા થઈ જાય પબ્લિક.
હા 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 મામા, તમે એની મીઠી સ્માઈલ છો ખાલી. કુછ તો બાબુ ભૈયા ચક્કર હે. આ આ સેવા કરે છે કાક તો ચક્કર છે, દાલમાં કાક કાળો છે, કા ત્યાં કાળી ગોતી છે અને ચા કાક મસૂમને પાડવાની વિચારે છે. કામકાજ શરૂ થઈ ગયું છે હવે, લિફ્ટ બી બધું ચાલુ થઈ ગયું છે. અમારા બાલાકા ટેમ્પો ચાલુ કરવા ગયા હતા અને જો લિફ્ટ નું કામકાજ હવે શરૂ થઈ ગયું છે. ધાબુ બાબુ ભરાય છે, લિફ્ટ ગઈ ઉપર કરે નાખ્યું છે. આ બધા અમારે ઓલા છે જો વાળા માણસો. મિત્રો હું તમને ઉપરથી દેખાડું, હાલો આગળ હાલો, આપણે પેલા ઉપર જતા હોય કે કેવો વ્યૂ આવે છે, વ્યૂ ઓફ લોકેશન. એ શું થાય છે અહીંયા? શું થાય બાલાકા? વાઇબ્રેટ મારે ભાઈ, વાઇબ્રેટ મારે. હાલો કામ સક્સેસ. મિત્રો હું તમને દેખાડું કઈ રીતે માલ સામાન ઉપર નીચે આવે છે. શું? હા
એ પૂનમ ઓર પૂનમ કા પૂનમ ઓર પૂનમ કા
હા આવી ગઈ રેલગાડી.
ધાબા ઉપર આજ કઈ વાંધો નહીં ને.
હીરા મૂકીને આમાં સડી જવું,
હા
હીરા મૂકીને આમાં સડી જવું.
ત્રણસો રૂપિયા એક દિન દાડી પડે, સાતસો આઠસો. રેલ ગાડીઓ બધી જે વાટિયા છે આ ઘરે હાકીનો રે હાકીનો.
ઓલું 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 મશીન છે ને, ઓલું મશીન છે ને, ઓલું મશીન છે ને, વાહ વાહ ભરાઈ ગયો વાહ.
હાલો રેલગાડી પાટે સડી ગઈ. ઠેલાવા વાળો સામાન ક્યાં ગયો ભાઈબંધ? ઠેલાવા વાળો ભાઈબંધ જ નહીં આવ્યો. હાલો આવી ગયા છે ભાઈબંધ અને ડોલી જાય છે હેઠી ભાઈ. હાલો ભરાઈ ગયો. હાલો રેલગાડીઓ જાહે હવે પાટે પાટે. હમ હમ તો મિત્રો આ છે અમારા ઉમા મામાનું ધાબુ અને ધાબુ હવે ભરવાનું સ્ટાર્ટિંગ એ થઈ ગયું છે. તો મિત્રો અત્યારે અમારા ઉમા મામાનું ધાબુ ભરાય છે, એને પૂછ્યું કે એની ફિલિંગ કેવી છે. તો મામા મામા તમારી ધાબુ ભરાય કઈ ફિલિંગ કેવી છે?
માતાજીની દયાથી, ભગવાન માતાજીની દયાથી અને તમારી દયાથી આ ધાબુ અમારું ભરાઈ ગયું.
હા હા. તો મિત્રો જોયું ને, અમારી દૈરે દયારી હોત ને તો અત્યારે એના ઘરનો નળિયો ન બદલે. આ તો સારું લગાડવાનું હોય એને, એની ખુશી જોવો ખાલી તમે. અમારી દયા જો એની ઉપર હોત ને મિત્રો તો હજી એના ઘરનો પાયો પણ ન ગણાણો હોત. ધાબાનું કામ થઈ ગયું છે હવે સ્ટાર્ટિંગ. થુકસુક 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 જાય છે બાપરે ગાડીઓ. આ તો સડાઈ ગયું ને હવે તમે જ્યાંથી સડાતા ના તો ધાબુ ભરાઈ ગયું. સડાતા સડાઈ ગયું મિત્રો. ઉતરવાની જગ્યા ગોતી છે, ક્યાંક કૂદકો મારવો પડશે. પણ મિત્રો કૂદકો મારવામાં બીક લાગે છે. જો કૂદકો માર્યો ને ગાંડે બાંડે કાતો ફૂટી ગયો તો અમારી વાટે જ હોય કે આની ગાંડ આવે ને ખૂટી જાવ એમ. મિત્રો સારે બાજુ એવું છે. હવે તો અમે હલવાઈ જાય છે ધાબા વસાણા. શું કરવું એ કઈ ખબર નથી પડતી મિત્રો. ઓધડિયા જેવો છો. હા એમ એમ તો હું આમ તો કલેચા મારવાનો એમ હે માર નાખો પાછો ને.
આ ભૈયા ક્લિપ એવી મારજે કે આજે એક અમે YouTube ના પૈસા આવ્યા છે ને ગરીબ નું એક ઘર બનાવી દીધું.
હા એમ હા સીધા હાસો હાસો.
તો કેમ છો બધા મિત્રો? તમે જોતા હશો આ ઘર કોણ બનાવે છે. તો અમારી પહેલા YouTube ની ઇન્કમ આવી છે દોઢ લાખ રૂપિયા, તેના દ્વારા અમે એક ગરીબનું ઘર બનાવી દીધું છે.
એ ગરીબ ને તમે આપણે દેખાડવા માંગશો?
હા, તો એ ગરીબ અહીંયા છે.
આ એનું મોઢું જોવો, હાવ માસૂમ છે મિત્રો, હાવ ગરીબ.
હા,
અને અમારે હા
અહીંયા અહીંયા અમને.
તમારો ખૂબ ખૂબ આભાર મને ઘર બનાવવા દેવા માટે. તમારું ભગવાન ભલું કરે. અમારી જેવા ગરીબ અમુક જવો કાંક કરો અને મારો ભાઈ તમારો ભગવાન તમને બહુ આગળ વધારે એવી હું તમારી પાસે કરી કરું છું. આવું નવું કામ કરતા આગળ વધો અને
YouTube ની ઇન્કમ આવી જયદીપભાઈ.
હા, તો અને તમારામાં જો કોઈ એવું આની જેવું ગરીબ હોય તો કહેજો અમને, તો જેથી કરીને અમને ખબર પડે કે એ અમને ઘર બનાવી દે છે કે નહીં, એ અમને ઘર બનાવી દે છે કે નહીં.
હા, અને મિત્રો અને મિત્રો જો હજી તમે અમને સપોર્ટ કરશો ને અમારે યુટ્યુબમાં સારી ઇન્કમ થાય તો અમે આની જેવા ગરીબોને છે ને બે ત્રણ ઘર હજી બનાવી દેવો. આને અમે ચાર ઘર, એક રહોડો ને બે સંડાસ બાથરૂમ બનાવી દીધા મિત્રો, કારણ કે હાવ એનું મોઢું જોવો ભોણા ને ક્યાં જેવું છે મિત્રો, એટલો એ ભોળો છે.
હા હા હા,
તો તમે અમને ખાલી એને કમેન્ટમાં આઈડી મેન્શન કરી દેજો જે ભાઈબંધ હાવ તમારો ગરીબ હોય. ફાઇનલી મિત્રો અમે બેસી ગયા ખાવા.
હા એમ ઢેબલું લાવે, એ ઢેબલું લાય,
ખાવાનું ચાલુ ઓમાય આવું આવું અમને જમાડ્યું છે, કઈ ખાસ છે નહીં.
ઢેબલું તઈ ગયો બધું કાંઈ છે નહીં મફત.
હા, મફત નું કેવું હોય આવું હોય. હું લેવાનું છે હવે ચાય આપો તો અલ્પેશભાઈ.
સાહેબ
હાલો, એટલે કેટલી પૂરું પી હવે સાહેબ?
હવે સાહેબ ની, એ સાહેબ ની, એ સાહેબ સાહેબ નહીં, અરે અરે
અરે અરે થોડી, અરે થોડીક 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 થોડીક, અરે લે, આમ ઢોળાય.
એટલી બધી નથી દેવાની, લેવાની જ નથી.
હવે એ પી દાને ભાઈ.
સારું હાલો સાહેબ,
આને શાક દેજો આને આને.
કોને લાવો તો શાક ઓલું
હા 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 બસ
બસ.
શાક આપે, શાક આવે. લ્યો હાથ હું તો
ગ્રેવી જોવે, શું જોવે તારે?
નહીં ભાઈ,
શાક આપો એને, શાક આપો.
નહીં નહીં નહીં, નહીં નહીં,
અરે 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 એમ તો અરે એમ.
माँ खराब हो जाएगा, मैं माँ अम्मा बहन पे आ जाऊंगा, मैं इनकी इनकी अम्मा बहन पे आ जाऊंगा।
હવે કઈ લેવું છે? હવે સટમરો કરી જા.
પકાને શું સમજવું?
મારે હું મારા ગાંઠિયા બાકી.
શું કરવાનું?
ભાઈ કઈ બાજુ થી
કોણ
લગનમાં આવ્યો કે પાણી ઢોળમાં?
એમ નહીં, કોની બાજુ થી એમ?
હાલે
ભાઈ કઈ બાજુ? છોકરા બાજુ છે છોકરી બાજુ?
છોકરા વાળા બાજુ થી.
અહીંયા ધાબુ ભરાય, અહીંયા ધાબુ ભરાય,
મિત્રો હવે અમે બધા જમી લીધું છે ને, હવે અમે થઈ જશે હારે કે આ બધા આમાં હવે પીરસવાનું છે.
સાંડલા કરતા જાય
તાબુ ભરે ના હોત ને ચાંદલા હોય.
એવું છે.
હવે મેં ઘડીક રહેવું પીરસવાનું. હા ડબલ્યુ ડબલ્યુ અરે હા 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 હા.
Byron, how do you pull this off? I have no idea, but we're about to see it. Eight, double F five. Meet him At the pay window.
માર
મારી લેન
શરમના હિસાબે સમાધાન થાય.
હા હા, બાકી મરદ નો સમાધાન. અરે મામા, મરદ નું સમાધાન ક્યાં થાય?
મરદ નું સમાધાન જો ઓલો પણ એમ પીપળો જોયો વડલો, ના તો શમશાન છે.
હા હા
મરદ નું સમાધાન
હા મામા, હા, વાહ મામા વાહ. સાંભળ્યું ને મિત્રો, મરદ નું સમાધાન ના થાય હો. અમાર મામા નું સમાધાન ના થાય.
યાદ કરવાનું.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
એક ઘટ્યો હોય ને એટલે તારી મળદનું સમાધાન થઈ જાય.
દાદવાની ગેંડ,
બોલી જાવ તો.
દાદવાની ગેંડ ફાટ
હા હા
કન્યા
હાલ
હાલ તમારે જાબુ છે.
મારા ધાબે હું કમાયો? હું તાર ધાબે કોઈ દેવો કેતો?
એક દી હું તો હું મારી આવ્યો
નાનપણમાં એવું કરતા કા મામા, તું મારા ધાબે હું કામ આવ્યો, નીચે ઉતરે એમ.
વહીવટ નહીં કરવાનો
આ બસ માવો ખોરે ને
સાહેબ, સમાજની વાતમાં કોઈ રાણાને સમાધાન મંજૂર ન હોય.
પછી પાછું એ ઉપાડવાનું.
માવો ખાઈને બાંધો નહીં કે તો ધીંગાણા થાય કે
એ માય ગાંગલા માવા નો આવે.
હા મામા હા,
કાચી પાતરી, કાચી પાતરી.
હાલ ઉપર જવા દે, નીકળ.
બસ મામા જવા દો મામા. હા એમ પાછું મૈયાનમાં હથિયાર નાખજો.
પીતા હોય એ વાત.
હા તો મિત્રો, હવે હું ને મારા મામા જાવી છે સારે ફરતે ઘરને આટો મારવા કે ક્યાંય સિમેન્ટ બિમેન્ટ પડતી બડતી નથી ને. આ એનું ધાબુ છે.
મને વિશ્વાસ નથી થતો.
એને એની ઉપર ભરોસો નથી કે એને એને ધાબુ ભર્યું એમ. અમે જોવું કે ચો કાંઈ કઈ કરતું નથી ને એમ. અમે અમે અત્યારે ચેકિંગ ઉપર આવેલા આવી છે. એના પપ્પા એમને કીધું ચેકિંગ કરો દીકરાઓ, જાઓ, કોઈ ક્યાંય અસલ દેખાય ને તો મને ફોન કરજો એમ.
क्या रे भिकमंगिया, क्या देख रहा है?
તમે બે અહીં શું કામ આવ્યા?
તમને ગાયન મારવા આવ્યા તમારે?
હે, અમે તો અહીં માલ્યા પટે
હા, હાલો પાટલું કાઢો.
ચાલે.
હાલો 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 હાલો.
અમે તો અહીં માલ્યા પટાવા આવ્યા. હા યાર લઈ લ્યો.
આ નહીં
એ બસો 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 બસો.
પાણા ફરી ગયો ને.
એટલે હું તો મામા આણકો રામ લાવતો હતો.
આયા ઓલા આયા ઓલા બેન છોકરા નો આવે છે, ભાગો. ફાઇનલી મિત્રો અમે કરતા કરતા શોધતા શોધતા છે ને હવે પાછા જ આવી છે, કારણ હજી તો માણસો પ્લેયર આવે છે, કારણ કે બધાને ઢઢો છે દેવા.
આ ઓલું થોડુંક બ્લર કરી નાખ્યો મૂતરી
હા લાલ લાલ મુતરી મુતર દાંત હું કાઢશો?
હું તે ને ભાઈ
આવો મરદ મરદ માણાના ઇતિહાસ ક્યારે લખાણા હોય ભાઈ? એ હામી સાચ.
મરદ માણા ચડી જાય કોકની માથે.
હા, મરદ માણા તો મારો ભાઈ ગમે ને હામું મૂતરે. તમારું શું કહેવાય મામા? એ કદાચ કેમેરો ભલે હાલ કાંઈ મૂતરી લે. મૂતરી
હાલ ચેન ખોલ દો.
સેન ખોલ દો લે.
નહીં નહીં નહીં,
મૂતર નહીં તાર્યું.
જઈદાન વાહે તો કોક સરકી ગયું.
મારો લોડો
અમારે જયુભાઈ વાહે કોક સરકી ગયું, પેશાબ કરી ગયું. તો મેં મિત્રો સ્વાગત છે તમારું બધાનું પાછા અમારા જાટુ લો. તો અમારા જયુ દાદાના પપ્પાને છે ને ઢઢો છેડો છે કે અમારા ફોટા પાડી દે એમ. આ એના એના પપ્પા છે જો આ.
હા, અમે આ તો અમારા ભત્રીજા હે.
હા હા ઓલા ભાઈ, આ ભાઈ ના આ ભાઈ ના પપ્પા છે જો આ. હા બોલો.
આ અમારા ભત્રીજા હે.
હા હા, આપકા ભત્રીજા ક્યાં કામ કરતા હે?
હા, ક્યાં બોલતે હૈ, અટાણે બજારના કામ કરતા હે.
તો મિત્રો હવે આપણા ફોનમાં ચાર્જિંગ ખૂટી ગયું એટલે આપણે હવે ઘેરે બી આવ્યા છીએ અને ઘેર આવ્યું જોઈએ તો પછી હવે ચાર્જિંગ કરીને આપણે જવું. લે મીનો તો હું તો લાગે, તો હું તો લાગે.
મીનુ માં દેખો.
હવાર હવારમાં ગાયન મારી લીધી, હરખો હોવાય નથી દેતો જધલનો. મેં તારું હું બગાડ્યું તું? હાલ નીકળ ભોસડીના, જગાડતો નહીં આજ પછી કોઈ દી. હા તો દાદા હોય તો તારા ઘરનો જધલનો વદલનો ભોસડીનો.
મિત્રો તમે ખાલી કાંડ જો, કાટલાની માં ભોસડી ના. મિત્રો કાટલામાંથી સ્વાપો કરવો હોય તો આ બેને કોન્ટેક્ટ કરે. તમારો બાપ ગાય ગામ ગાય ગામ કાટલો ઉભો કરી નાખો, કોઈ બીજાનો વાગ દઈ દેવો. જાળવી જાવ, જાળવી.
आप भी ठीक करके देता हूँ। हाँ ठीक। ए ढीले जरा डीजल डाल।
રેડી રેડી કાટલા જેવો કાટલો કરી નાખ્યો. આ જાય.
હું છું.
કોઈને કઈ કરતા નહીં, કોઈને કઈ નહીં કરતા, કોઈને કઈ કહેતા નહીં.
અહીંયા જે મોટા મોટા હોય ને એને લઈને કે બેહો બેહો એમ.
ઓલા હિંડોળા વાળા મહેમાન આવે ને એને બે
તો મિત્રો તમે પણ કોઈને કહેતા નહીં કે અમે ખાટલો ભાંગ્યો. આમાં મોટા મહેમાન બે છે ને, મહેમાન નથી વાઘ
મિત્રો આ રાજ ને રાજ રેવા દેવાનું છે.
આ તો તમે ઘરના છો, તમને કીધું ન કે તમને અમે કે
આ તો તમે અમારો પરિવાર છો એટલે કામ
એટલે પગા ઢાળી દે, પગા ઢાળી દે.
જે છો એ તમે જ છો,
હા એટલે ઢાળી દે.
હા એમ તમારી વગર અમે કેવા છો એના જ છે.
અનાથ છે.
હા લે.
હવે આપણે અહીંથી બે જઈને આપણો જ વાંક આવશે, કારણ કે આપણે ફેમસ રહ્યા.
આ ખાટલાના માલિક જોતા હોય તો કઈ કહેતા નહીં એને.
હાલો મિત્રો પાછા કામ કરી કરીને થોડાક ભૂખા શાસ હોય તમે સાને ગાંઠિયા ખાઈ લેવી, કારણ કે હાવજ કોઈ દી આવું ખાય નહીં, પણ હાવજોને ભૂખ લાગી છે.
ખાટલા ભાંગી ભાંગી
ખાટલા ભાંગી ભાંગીને મિત્રો કામ તો અમે અમે કઈ કરતા નથી, ગામના જધવાનું. કારણ કે એક આપણે પૂર્વજોએ ઓલા ગઢિયાએ કીધેલું છે ને કે ગામ હોય ને પાંચ તો હોય
ગામ હોય ને પાંચ તો હોય જ.
જ તે.
સોદું
એ અમે પાંચ છે આમાં, એક તો મહેમાન છે એટલે એને કઈ કહેવાય નહીં. અમે
મહેમાન ને ઈ છે.
તો મિત્રો અમારી ખુશીનો કોઈ પાર નથી રહેતો. તમને તમને વિશ્વાસ નહીં આવે કે ભાઈબંધ સોડા પાય કોઈ દી ભાઈબંધ આનો ભાઈ મિત્રો ભરોસો નતો આવતો, સોડા પાય છે અમને બધાને.
મારો ભાઈ, મારો ભાઈ
અહીંયા મીડો સોડા તો પીવાની એક એક નહીં, હાથ હાથ હાથ. એ પછી ભલે ગરીબ હોય, અમે ગરીબ, અમે અમે અમારા YouTube ના પૈસા એને જો આવું મોટું ઘર બનાવી દીધું હોય
ઘર બનાવી દીધા.
હા તો એને સોડા.
તો એટલે એક સોડામાં કઈ એ કઈ અમીર નહોતી જાય મિત્રો, અમે કઈ ગરીબ નહોતી જાય.
ગરીબ એ સોડામાં એટલા ખુશ થઈ ગયા, બરોબર. હવે આ એમ કે છે કે મકાન બનાવી દીધું, સોડામાં એટલા ખુશ થઈ ગયા એટલે એની ઉપરથી તમને ખબર પડી જવી જોઈએ કે તમે આ કેટલા અમીર છે.
હા એટલે અમે કેટલા અમીર રહીશું એમ. એટલે મિત્રો જો એ એ બધાને ફોન કરે છે કે સોડા પીવો હોય ને અમે સોડા પીવા જાય અને અમે સોડા
હા એમ બધાને ફોન કરે છે મારા.
આજ ગામ ધવાડો બેન છે સોડા હાટું.
હા ભાઈ કમાવી દેજો દોલતી
તો
પીસ પીસ તો કે
શર્ટ બીજાનો છે તારો ડોહો એ ભાઈ ફૂલ ગેસ હોય ને.
કેજો તારો બાપ લે ને. લાકડું ને પડી ગયું. એ ભૈયા લે ને તું.
હા પણ ચાલુ જ છે.
હું ભરા નામ જોવા દે. This is American people big cola. હા બિગ કોલા કેજે. This is American big cola.
American
Big Cola. મિત્રો તમને જો અમારા હવે ધાબુ ભરાય કે ન ભરાય, ધાબાનું કામકાજ હજી હાલે છે, એના તો સાત થી આઠ વાગી જાય, પણ હવે આપણા ફોનમાં ફૂલ જીબી થઈ ગયું છે, હવે ખાલી જગ્યા રહી નથી, કારણ કે હજી આમાં વ્લોગ બહુ પેન્ડિંગમાં પડ્યા છે. એટલે હવે આપણો વ્લોગ અહીંયા ખતમ થાય છે. તમને જો અમારા આવા ઝાટુ જેવા વ્લોગ મજા આવી હોય અને અમારા મામાનું ઘર બની જાય એવી તમે શુભેચ્છાઓ આપી હોય તો મિત્રો તમારો આભાર છે અને જોડ્યા રહેજો અમારા આવા નવા જાટુ વ્લોગમાં. જો મજા આવે તો જ, આ ઉડે તો ઉડે, બાકી નોય ઉડે. તો ફરી મળીશું આપણે આવા નવા જાટુ જેવો વ્લોગમાં. તો સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા ભાઈને ફૂલ સપોર્ટ કરજો. હા મેરી જાન.